Ahmedabad જિલ્લાના ધંધુકા તાલુકાના અડવાળ, બાજરડા, બાજડા મોટા ત્રાડિયા અને બાજડા ભોજપરા રોડની બંને બાજુ ગટર ખુલ્લી કરવા તાલુકા પંચાયતના મહિલા સદસ્ય દ્વારા માંગ કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના અડવાળ, બાજડા, બાજડા મોટા ત્રાડિયા અને બાજડા ભોજપરા રોડની બંને સાઈડ સરકારના નીતિ નિયમો અનુસાર ગટર ખુલ્લી કરવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી છે. ચોમાસામાં જ્યારે વધારે વરસાદ પડે અને ઉપરથી નદીઓમાં પાણીનું પૂર આવે ત્યારે આ રોડની બંને સાઈડ ગટરોના અભાવે ખેડૂતોના ખેતરો અને રોડ બંનેને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. એટલું જ નહીં, આ ગટરો ખુલ્લી કરવામાં ન આવતા પાણી રોડ ઉપરથી વહેતું થતા રોડનું પણ ધોવાણ થાય છે. તેથી આ રોડની બંને સાઈડ ગટરો ખુલ્લી કરવા તાલુકા પંચાયતના મહિલા સદસ્ય સાજિદાબેન સંઘરિયાત દ્વારા ધંધુકા માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી છે.
તમારું નામ?
મારું નામ નાસિર સંગરિયાત, પ્રતિનિધિ, તાલુકા પંચાયત ધંધુકા, સદસ્યશ્રી.
રોડની ગટર બાબતે આપની શું રજૂઆત છે?
અમારી રોડની ગટરની બાબતે રજૂઆત છે કે અડવાલથી બાજડા, બાજડાથી ભોજપરા, બાજડાથી મોટા તળિયા રસ્તા ઉપર ખેડૂતોના હિત માટે જે ચોમાસામાં પાણીનો નિકાલ નથી થતો તેના માટે ગટર ખુલ્લી કરવામાં આવે અને રોડની સેફટી પણ રહે.
કઈ કઈ જગ્યાએ આપણે આ રજૂઆત કરવામાં આવી છે?
રજૂઆત અડવાલ બાજડા રોડની રજૂઆત માર્ગ મકાન પંચાયત સ્ટેટમાં કરવામાં આવી છે અને બાજડાથી મોટા તળિયા, બાજડાથી ભોજપરાની રજૂઆત માર્ગ મકાન વિભાગ પંચાયતની અંદર ધંધુકા માં કરવામાં આવી છે.
આશાબેન ટિમ્બલિયા, Divyang News, Dhandhuka, Ahmedabad.